પરાછામાં એતો મયુર ઘનશ્યામ તારપરા અનપ જ્વેલર્સમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરે છે તારીખ આઠમી ડિસેમ્બરના રોજ રાતના સમયે મયુર પોતાની બાઇક ઉપર સવાર થઈ ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે અમરોલી વિધાન સર્કલ પાસે તેને ચક્કર આવતા તે પડી ગયો હતો ત્યારબાદ તે ભાનમાં આવ્યો ત્યારે તેનો મોબાઈલ ફોન પાકીટ અને બાઇક સલામત હતા પરંતુ ડાબા હાથની ચાર આંગળીઓ કપાઈ હતી તત્કાળ મયુરે પોતાના મિત્રોને બોલાવી સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો ત્યારબાદ અમરોલી પોલીસને જાણ કરતા પોલીસ તોડી આવી હતી પોલીસે તપાસ શરૂ કરી હતી તે દરમિયાન ડીસીબીએ પણ તાંત્રિક વિધિ માટે આંગળીઓ કાપી હોવાની દિશામાં તપાસ શરૂ કરી હતી પરંતુ પોલીસે કોઈ કડી મળી ન હતી છેવટે ડીસીબીએ મયુરની ઉલટ તપાસ કરતાં સમગ્ર ભાંડો ફૂટી ગયો પોતાની પોતાને નોકરી ન કરવા માટે પોતાની આંગળીઓ કાપી નાખવાની કબુલાત કરી હતી પોલીસે કાપેલી આંગળીઓ પણ કબજે કરી છે આઠમી ડિસેમ્બરના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વેદાંત સર્કલ પાસે એક મયુરભાઈ ઘનશ્યામભાઈ તારપરાજ રાત્રે ત્યાંથી નીકળતા હશે અને એમને ચક્કર આવી જતા એક જગ્યાએ બેસી ગયા અને એમને થોડી પછી જ્યારે ભાનમાં આવ્યા તો એમનું મોબાઈલ મોટર બધું જ હતું પરંતુ એમના હાથની ચાર આંગળીઓ જતી રહેલી હતી આ બાબતની એને તેમના મિત્ર તરંત જાણ કરતા હોસ્પિટલ લઈ ગયા કિરણ હોસ્પિટલમાં સારવાર કરાવી ત્યારબાદ અમરોલી પોલીસને જાણ કરવામાં આવી હતી પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ તાંત્રિક વિદ્યા કે એના માટે આંગળીઓ કાપી હોય એવું લાગતું હતું પરંતુ જ્યારે બોગબર્નાની પોલીસ દ્વારા વારંવાર પૂછપરછ કરતા એણે એવું કન્ફેશન કર્યું કે એ વરાછામાં એક અનસ જ્વેલર્સ છે અનબ જ્વેલર્સ ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતો હતો આ જે જ્વેલર્સ છે એ એમના કોઈ સગા સંબંધીનું જ છે અને ત્યાં એને સ્ટ્રેસ ખૂબ રહેતું હતું પ્રેશર રહેતું હતું કામનું અને ના નહોતો પાડી શકતો એના જે પિતાજી છે ઘનશ્યામભાઈ એના કોઈ સંબંધીમાં થતા હતા એટલે સ્ટ્રેસમાં આવી અને એણે પોતાની ચાર આંગળીઓ કાપી નાખી આ જાતે છરો લઈ અને બે વાર પોતાની આંગળીઓ પહેલી વાર કાપી તો ત્રણ આંગળીઓ પાણી ફરીથી ચોથી વાર બીજી વાર ઘા મારી અને ચોથી આંગળી પણ એક સાથે કાપી અને પાણીમાં નજીકમાં એક બેગમાં તો આ બંને આંગળીઓને બધું ફેંકી દેવામાં આવ્યું હતું પાણી આગળ આજે બધી આંગળીઓ પણ ત્રણ જેટલી અમને મળી આવી છે પણ હવે એની જે પરિસ્થિતિ છે એનાથી જોડાવાની શક્યતા ડૉક્ટર પાસે લઈ જઈએ છીએ શક્યતા ઓછી લાગે છે એટલે સ્ટ્રેસમાં આવીને આ માણસે આ કૃત્યુ કરે ભોગ બનનારે કરેલાનું જણાવે છે એ પોતે કે એવું કે છે કે મને સ્ટ્રેસમાં તો અને હું જો મારી આંગળી જ કાપી નાખું તો મને કામ કરવાનું પ્રેશર જ નહીં આવે એટલે એક સ્ટ્રેસમાં આવીને એને પોતે પોતાની આંગળીઓ કાપી નાખી ચાર અમે નહતી થતું અમે વારંવાર ખાતરી કરી એના એની વાત ઉપરથી વિશ્વાસમાં તો બેસતો પણ પછી એણે જ્યાંથી છરો ખરીદ્યો તો એ જગ્યાએ ખાતરી કરી એટલે છરો મળી આવ્યો જે વેચનાર છે એ માણસે કીધું કે આ ભાઈએ જ અહીંથી છરો લઈ ગયો તો એને જે જગ્યાએ છરો ફેંક્યો હતો ત્યાંથી છરો પણ મળી આવ્યો અને પાણીમાંથી ત્રણ આંગળીઓ પણ મળી આવી છે એટલે એની વાત ઉપર અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે સાચું બોલે છે પણ વધુ પૂછપરછ તો પણ એની ચાલુ છે

દ્રષ્ટિએ લાગે છે અને પોતાની આંગળી પોતે જ પોતાને નુકસાન કરવું એ ખૂબ આઘાતજનક અમારા માટે પણ છે પોલીસ કરવાનું પાછળ કારણ શું હશે એની પાસે પણ એક વાર પૂછીને કરાવશું કે કારણ ચોક્કસ એને કયા લેવલનું હતું કે પોતાની આંગળી કાપવાનો પ્રયત્ન આંગળી કાપી નાખી જે સર્કલથી આગળ જ્યાં એને જગ્યા બતાવી એ જગ્યા ઉપર એને પોતાની આંગળીને કાપીને ફેંકી દીધેલા બીજો કોઈ એવો બનાવ ચોરીનો ધ્યાનમાં નથી આવ્યો કે એમના સગા સંબંધી દ્વારા કહેવામાં પણ નથી આવ્યું કે જ્યાં કામ કરે છે ત્યાંથી પણ કહેવામાં નથી આવ્યું કે આને એવું કઈ કર્યું છે અને આ આંગળા કાપવાથી એને પણ પર્માનિટી નું થઈ ગયું છે એણે બ્લીંગ કદાચ વધુ નહીં થયું હોય જે જગ્યા ઉપર કર્યું ત્યાં વાહનો પસાર થવાના કારણે પણ ઘણી વાર નહી થયું હોય એને પોતાના હાથ ઉપર કપડું દોરી બાંધી દીધેલી હતી કે જેથી વધુ ન થાય આગળ